દેજે અને આપણા ટીનાજીના ઘેર જવું. પેલું વસ્તુ હતું ને જે કિંમતી, આજ એને ચોરી લાવવાનું. લે, ટીનાજીના ઘેર જઈને ચોરી તો કરવી પડશે.
ઘેર હવે દાડો હાથમાં ખાઈ પીને સુઈ જ જઈએ.
હા હા હા
હાલે તને ખાટલો ઢારું હું, તું પેલા ખાટલા હું હું આ ખાટલા મૂકું.
એ હા હા
પણ ભણા, એક વાત હોભળ, આ વસ્તુ ઠેકાણે.
હા. ના, તમે મેલો યાર, મારા હાથમાં તો કોઈ.
અલ્યા ભણા પકડ ને.
ના ના, તમે મેલો લ્યો.
અલ્યા ભણા તું મૂક.
ના, તમે મેલો લ્યો ના.
અલ્યા મૂકને, અલ્યા હું કમાલ ખોલું.
અલ્યા મેલો યાર મોમાં યાર, તમે તમે મેલો તમારી રીતે.
અલ્યા ભાઈ, તાર રમવા નહીં લઈ જવું પડે?
એ તો વાંધો નહીં, એ તો તમને કઈ લઈ જાવ, વાંધો નહીં.
કઈ લઈ જાય ને?
હા એ હા
હા તો હું મૂકવા દઉં એમ. પાવાનું ધ્યાન રાખતો રહેજે.
એ હા
ઠેકાણે મૂકવું જજે, આ મૂકવું.
એ હા એ હા
હા, સરખું મૂક્યું પાવ.
એ હા
ભણા, આપણો આમાં અંધારું તો થયું હોય, આપણે અમને નાસ્તો કરીને આયા એટલે આપણે હોઈ જઈએ.
હા હા ઓ હા
હરખો પાવ અને વહેલો ઉઠજે.
એ હા.
એ ભગવાન,
આ મોમન ભણો બે હોઈ ગયા. આજ ગમે તે થાય, પેલું વસ્તુ લીધા વગર મેળવું નહીં. મોબાઈલ પડ્યો, મોબાઈલ લઈ લેવો. ભણો હોઈ ગયો હો. લાઈટ બાઈટ નહીં. આ ગુજરાતમાં કે મળી ગઈ વસ્તુ તો મળી ગઈ. હવે લઈને નીકળો.
હવે કોણ હોય લે? મારું બેટું પાવર આપવાને તૈયાર થઈ ગયું છે. હજી મોહન ભણો આયા નહીં. ગાય જવા દે એના જોડે. કેટલા વાગે આવશે એ રે? બધા મારે તો પોણી એકબીજાને હુકાય છે. બધા વારા મારે તો વારા પરથી વારો બધા આવવો પડે. આ ઘડી ઘડી તો ચો સુધી એમના જોડે રહું તાણ. અને કાલે એના આયા ને પમદાડે ના આયા. મારે તો બધાના ઘઉં હુકાશે. લાઈન એમના જોડે જવા દે ને. લે ટીનાજી, શું કરો લે? આ તો કોઈ વન ટાઈમ છે, પોણી વાળો નહીં તમારે.
પોણી પણ ટાઈમ તો થવા દો.
લે ટાઈમ થઈ ગયો. હા, પેસર બત્તી ને તમારા ઘેર આવ્યો હું.
હા, ફો ફો લાઈટ કરું.
બોલો.
લાઈટમાં લાઈટમાં તમે મોડું કરશો મારે યાર.
એટલે યાર પણ હજુ તો સાડા નવ એ પાવર આવો, પૂણા નવ થયા, હજુ તો પાંચ કલાકની વાર. હ.
ભાઈ એક સેકન્ડે બંધ ના રહેજો બોર મારો.
એટલે પણ અમને ખબર પડે કે અમારે પોણી વાળો, એટલે કહું નવ વાગે અહીં ન્યા કરીએ કહું.
હા હા બધી વાત ખટકો કે જગાડો ભણા જગાડો,
ના ભણા હુઈ રહ્યા જાવ, થાક્યો હ.
એવું ના ચાલે ભાઈ. તમે તો તમે એકલા હેડો બી યાર.
તમતા પોણી વાળો હું આવું, તમે હટતા હતા ને ત્યાં બત્તી હાલતા હતા, મારે બત્તી
અરે મારે બત્તી મારા જોવા આવી, હું શું કરું પછી બત્તી વગર?
મારે બત્તી બગડી હ.
ના એ તમારે બધી તમારે લેવાની, આ તો મારે પ્રેશર ઓપરેટર ની બત્તી યાર એ.
એટલે યાર બત્તી પણ તમારે તો બોરમાં હુઈ જ રહેવું હોય ને.
અરે ઊંઘી રહ્યા પણ મારે કોઈ રાતે જાનવર આવે તો કોક વળી.
હા તો તમે હટતા તો હું આવું પાવડો લઈને, ચા મોરસ ને એવું લઈ બધું.
હા તો ફટાફટ આવો હેડો, મારે બોર્ડ ચાલુ કરવાનો બી યાર.
હા તમે જાઓ,
હા ફટાફટ આવજો, મોડું ના થાય. આના તો પાણી બદલી પાણી બદલી નાખી હું બધાનું.
હું તમે તમતા બોરે નહીં પોકળ, હું આવી જાઉં.
હા એમ
હા હા તમે જવાનું કરો, હું આવું.
ખટકો રાખજો ફટાફટ આવજો, હું ચાલુ કરું બોર જઈને.
હા જાઓ જાઓ, બધું કમ્પ્લીટ તમે ચાલુ કરી દેવાનું.
આમ ડોમ ખોલેલું હો. હા એ હું ચાલુ કરી દે ફટ દઈને. તો બીજે ના જતું હોય, બીજે જતું ના હોય પાણી.
તમતાર બીજે જાય ગમે તે કલાક વાળી તમારે લઈ લેવાની.
હા હા એમ બસ, તો મારે તો કલાકથી જ કમ થતા બસ.
હા તો જાઓ તમે, હું આવી જાઉં ત્યાં બોર ચાલુ કરી દેજો બા.
હા ખટકો રાખો ફટાફટ હેડો. હા
કોંતીજી એક તો પોણો કલાકની વાર આઈને બૂમ પાણી ગયા. મોણો એક તો બરાબર નો થાક્યો ને હુઈ ગયો. મને ખાટલો વાટલો ઉભો કરીને પાવડો હોદીને મને જવા દે ફટાફટ. આ કોંતીજી કે હું કોક નો પોણી હાલે, આ તો જો કલાક વાળી ના લેતા એવી વાત કરે. હું અમે કોઈ દયા દંડમાં પોણી વારીએ, મફત વારવાની એવી વાતો કરે. જવા દે ફટાફટ, બોલે ખેતરમાં જવું પડશે ફટાફટ, તો પોણી ચાલુ કરી નાખો.
ઓટોમાં આવે દાળ બાળનું સેટિંગ થાય રાતે તો વાપરવાના પૈસા આવે. એ ટીનાજી, શું બાજુ ઉપર્યા?
એટલે બોલો ને કાકાજી, એટલે ખેતરમાં જવું પોણી વાળા, તમે નવરા હતા
નવરો જ છું હતા.
તો હાલો બત્તી પકડજો, સો રૂપિયા દાડી હાલ દે.
એટલે રાતની સો રૂપિયા દાડી હોય,
એટલે હવા સો રૂપિયા હાલ દે.
બસો રૂપિયા આલી દેજો. એક કામ કરો,
એટલે બહો બહો છે, હેળો નહીં યાર હાલે.
બહો આલી દેજો તો આવું.
હા હાલે પણ હેળો, પણ બત્તી કારખી કરજો.
હાલે હેડો.
હા હો પા, પણ થોડું ઘણું મથાવજો પા.
હા હા, એ ના આવો પાછું મથવાનું. તમે બત્તીનું કીધું એટલે બત્તી જ પકડ્યો
એટલે હું ચા એવું મૂકતો તમે એકાદું ડોમું જ ના વારો.
તો પછી ત્રણસો આલજો ને, હું જ વારે પછી.
હા તો ત્રણસો હાલે પણ હા હરખું પાણી વારવાનું હોય ને,
હા તો વાંધો નહીં, એમ તો ના કહેવું પડે.
કેવું ના પડે.
ટીનાજી ચેનનું આવવાનું કહેતા હતા, હજુ આયા નહીં. લાઈન મને બત્તી કરવા દે, કેટલો કેટલા રહ્યા રહ્યા. હા હવે ચોક બૂટ ખખડતા એવું લાગી રહ્યું. લાઈન મને જોવા દે ને ફટાફટ મારા બોર ઉપર તો જવા દે. એ ભાઈ આ કોનો બિહાર હતી યાર?
અરે કોંતીજી, આ છોકરા ડબલે જવાનું આવી છે તો હોય બેહારે.
ના ના ચાલે ભાઈ, આ ચાલતું છે, આ બોર છે અરે થોડું તમારે ઘર શકે યાર.
અરે ભૂડો, પણ ચોકડ હાકા લઈને જવું. આ અત્યારે જાનવર ને બાનવર આવે હોય, છોકરાને બીક લાગે એટલે ખાઈ જાય તો.
અરે જાનવર આવે તો હમણાં નહીં કરતું હોય જાનવર, તને એકલા થોડું કરડી જવાનું. હા
એટલે પણ આવી ગયું હવે બેહવા દે ને આટલી વાર.
એટલે ભાઈ તું કોઈક નોકરી બગાડે ભાઈ, મારા અહીંયા બધા વીસ રૂપિયા પગારે ભાઈ હાલતો હોય રોજના, અને આવું ના ચાલે.
ભાઈ કોંતીજી કીધું જ ખરું કે એક જ વાર બિહારે પછી નહીં બિહારું.
ના ના ભાઈ તું ઉભો કર, ઉભો કર, નકર નવા જૂની કરી નાખશો બી યાર.
પણ આટલી બધી હની ગરમી કરો, તમે તો ઓપરેટર હો, થોડા તમારા બાપનો બોર હો.
ગરમી તો થઈ જાય. અરે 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 મના શેઠ મારો પગાર હાલે, મારા શેઠની જવાબદારી
અરે તમારા શેઠ પગાર આપે, તમારા બાપનો બોર હારે.
એ ના ચાલે ભાઈ, તું ઉઠાડજે નકર સાફ કરી દે બધું હારી હેડ.
કોંતીજી વાનું પરિણામ ભૂંડું હશે હો.
અરે હવે આવા પરિણામ તમે કેટલા જોઈ નાખ્યા તારા કેટલા
અત્યારે તો લઈ જઉં હું, પણ બીજી વાર તમારો વારો લઈ લઈ.
આ તો સમય થઈ જશે બધું પૂરું.
હારું તાર અત્યારે તો જઉં હું.
હા અત્યારે તું પેલા સાફ કરવાનું કર ભાઈ યાર.
એ છોકરો હેડો હેડો.
હા જાઓ જાઓ ફટાફટ નીકળો અહીં બહાર.
બીજી વાર ભૂંડું હશે વાનું પરિણામ હો કોંતીજી, યાદ રાખજો, યાદ રાખજો, તમે યાદ રાખજો.
જાણે જાઓ જાણે ઘર હોય એમ કર્યું હતી. અને થોડું આગળ બે હાલજે બધા એ હોય નહીં ચાલે કશું. ઓવા બે ખેતરો છેટા બે હાર બધા.
અત્યારે તો છોકરો લઈ જાઉં, પણ કાલ સવારે યાદ રાખજો,
આ તો કોઈ તાર બાપનો સાબ બોરા રે વાપરતો નહીં તે.
યાદ રાખજો તમને જો આનું ભૂંડું પરિણામ આવે.
હા એ તો પરિણામ તો હું જોઈ લે. વાત કરે જો નવાઈ આવી ગયા હતી હોય કણ છોકરું લઈને આયા ખરા હોય કણ કોણ જગ્યા આવી ગયા ડફોર. મારો બોર સાર તો મારે રોજી સારી. આ ભ્યામાજીને તો ખબર પડતી નહીં કે આ બોર શકે શું હોય, એના છોકરાને ખબર પડતી નહીં.
એ કોંતીજી, એટલે યાર હું કોઈ મોથાકૂટ થઈ હતી આઈ?
હાલે એ અલ્યા તમે તો મોણો કે મદારી હો.
એટલે અમે યાર તમારો અહીં પૂછવા આયા અમારે, અમે તમારો બખારો આપણી ઠેઠ ખેતરમાં જતા તઈ આયા.
હા પેલા ભ્યામાજીના શું કરવા માટે અને મારા બધું જગ્યા બગાડી દીધી એમને.
પણ મારી વાત વાપરો, તમારે કલાક વાળી લેવાની, તમારી મોથાકૂટમાં બોર ચાલુ કરવાનું ભૂલી ના જતા.
અરે ના ભૂલો હું
ઓ અને પમદાર તો ઘેર જે. હા ભાઈ, આજે ઘેર ના જવું પડે અમાર.
ના ના નહીં નહીં જવું પડે તમને, હું બેઠો ને તમને બોર ચાલુ કરું ઘડી કરીને અભી હાલો જો. હા તમારે આવજો તો જો.
ઓ ભાઈ, આ તો તમારી બેની મોથાકૂટમાં મારા યાર તમે પાવર આવવાનું ના ચાલુ કર, મારે તો કલાક લેટ આજ મારો પૈસા.
ના ના તમારો એક કલાક જો ખેડૂત નો કલાકમાં બગાડતો નહીં, મારે એક કલાક બોર બંધ રહેતો નહીં.
એટલે વાત સાચી કોનથી, પણ તમે યાર કલાક લેટ ચાલુ કરો તો મારે તો તમને પૂરેપૂરા પૈસા આલવાના તમારી મોથાકૂટમાં તો.
ના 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 એ વાત તમારી વ્યવહારિક છે. તો પેલા છોકરા એવું કર્યું બધું બગાડી સાફ કરવાનું કહ્યું, નેટ કરીને બોલાવરા એમને.
હા પણ હું તો ફટાફટ આખો કોંતીની હું મોથાકૂટ થઈ યાર કહું.
ના ના મોથાકૂટ તો ખાલી પેલા છોકરા નથી.
હા તે પાંચ મિનિટની વાર હા પાવરની, એટલે અમે ખેતરમાં જઈએ, તમે તાત્કાલિક ચાલુ કરી દેતા, ભૂલતા નહીં.
હા હા પાવર આવવાનું તરત ચોપ પાડી દેવાની છે અમારે, પાણી બગાડતો નહીં.
હા તો અમે જઈએ, એટલે કોઈ બહુ માથાકૂટ તો નથી થઈ ને?
હા તમે તાર જાઓ, તમે ડાયરેક્ટ ખેતર જ જાઓ, કોઈ માથાકૂટ થઈ નહીં. એ તો જતા રહ્યા પાછા હમણાં સાફ કરીને બધું.
હા તો અમે જઈએ ખેતરમાં.
હા ફટાફટ જો હેડો.
હા હાલ જ જાઉં હું તો જો કેવું બત્તી તો બધું લઈને જ આયા.
અને બત્તી બત્તી લાયા હો કે નહીં લાયા? બત્તી બત્તી લાયા? હા હા કહેજો ના વાત મારી બત્તી આલું તમને.
ના ના લઈને આયા, પણ તમારે ક્યાંક જવું હોય તો રાતે હાલ,
હા ભાઈ જો આપણે સંબંધ સાચો પડે યાર મારે બત્તી.
પણ હાલ તમારે આવું ને આવું છું, કોઈક બીજા આવી બે.
હા
હા તો હા તો અમે જઈએ.
ના ના એ બધું સેટિંગ મેં કરી નાખ. હા આ તો એક બે બત્તીની જરૂર પડે એ ફટાફટ જજો.
હલો હેલો કાકાજી. એ હા.
હા બંબો પર છે બિયર મોટો. હા એ જતા તો રહ્યા, વાંધો નહીં. મારો બોર તો ઘડી કરીને ચાલુ કરી દો, પાવર આવી જવા આવ્યો. ટાટર મારે તો કેવું પૂછે મારે હે.
ટીનાજી, ખેતર કેટલું આઘું હ?
બોલો કાકાજી. એટલે યાર તમને ત્રણસો રૂપિયા દાડી આલવાનું કરીને તમે અત્યારે ખેતરનું આઘું પૂછો તો તમે આગળ જઈને ડોમાં જેવડા વાસો યાર.
એટલે ત્રણસો રૂપિયા તો મારા ટોગા આવી રહ્યા ને હજુ ખેતર આવ્યું નહીં.
એટલે ખેતર આવી જો, આ રસ્તો જ આવી ગયો.
પૈસા વસૂલ થઈ ગયા ત્રણસો રૂપિયા મારતો.
તમને હું સો રૂપિયા નતો કેતો બત્તી પકડવાના,
આ ત્રણસો આલો તો એ વસૂલ થઈ ગયા, સો રૂપિયા નું આવે એમ કહું.
તમે મંડ્યા હતા કે દોઢો આલો નો આલો, આ તમને ત્રણસો કરે દાડી તોય તમને કાઠું પડે યાર.
હા, પણ આખી રાત તો નહીં વારવાનું પોણી આપડો.
પાવર આઠ કલાક નો આવે તો અંદિન જે વરાય વારવાનું, જેટલું અધૂરું રે એ અધૂરું રે.
હા, તો એવું જ કરીએ. હેલો,
પણ જો પોણી કમ્પ્લીટ ડોમે ડોમું વારવાનું હોય કાકાજી,
બે ત્રણ કલાક હું વારે પછી આરામ કરે, પછી તમારે વારવાનું.
તમ તાર વાંધો નહીં. જો અત્યારે ઊંઘવું હોય ને તો અત્યારે હું જતો એક વાગ્યા સુધી, હું એક વાગ્યા સુધી વારે, પણ એક વાગ્યા પછી તમારે વારવું પડે.
હા હા, કશું વાંધો નહીં.
એમ તો તમને હું જાગતો રહે, તમારે કોઈ આકટ બુમટ હોય, કોઈ એવું ડોમું બોમું ના વખત મને ટોકો પાડવાનું, હું આવી જાય એમ તો.
હા, વાંધો નહીં.
પણ જો ચા પાણી એવું કશું લાયો નહીં હે, કેનારા કઈ રહ્યા.
તમાકુ તો હશે ને?
આમાં તમાકુ હોય અમે નહીં ભરતા, તમને ક્યાં લઈ આલીએ?
એટલે ચા પાણી નહીં, મસાલા નહીં, તો પછી તમાકુ તો આલી પર જ નહીં.
ઉડે તમારે તો માગી માગી ખાવું ગરમ ખાવું એ વાળી વાત કરો યાર તમે કાકાજી.
એટલે પણ દાળિયા એટલે અમારે તો બધું માગવું પડે.
પણ દોઢો દાડીની જગ્યાએ ત્રણસો કરી ડબલ કરી કાકાજી, તમને ફોન હાક નહીં થોડું ઘણું.
એટલે આ તો દાળીએ જઈએ તો પચાસ રૂપિયાનું લઈ આલે.
તમારા કરતા મેં કોઈક બીજો દાડીઓ કર્યો ને તો સારું હતું. બોલો સો રૂપિયા મારે પતી જત.
આ તો બસો રૂપિયા આલી દો, ઘરે જતો રહો.
અમાર એના કરતે તમને બહોન ત્રણસો આલું એ તો મારો ભોણો થાકે તો ઘેર ઊંઘા નાખ, મારો ભોણો એકલો પોણો જ કરી નાખો.
તો પછી એને ના લવાય તાન.
ભલે ભોણા જેવું દાડે જાય નોકરી અને રાતે થાક્યો પાક્યો આવો એટલે ઊંઘવા જોવો કે નહીં, બે ત્રણ કલાક આરામ કરવા જોવો કે નહીં.
હા, એ વાત સાચી.
તો ભોણો મોદો પણ મારે તો દવાખાને લઈ જવું તો બે હજાર ખાલું સરખું થઈ રહે. આ ઈંડા પાકે તો પાકે, પણ અત્યારે ભોણા તો તબિયત તો સારી રાખવી પડે ને મારે.
હા, એ વાત સાચી.
હાલો આમ આગળ
હા, હેડો.
એમ કરો, તમે પાવડો લઈને આમ ઊંધી જોતા હોય ને હું આમ ચેક કરતા હોઉં, પણ પા કોઈ બીવાતા નહીં હે ને.
હા, એ હારું, હેડો. ના ના, બીક લાગતી હશે બધો પોણી રાતે વારું હું.
આ તે આકોર થાવ ને આમ આમ ઈંડા મોટો મારતા હોય ને ખાલી તો ઊંધી.
હાલે મારતા હો. કેટલા સુધી મારું તમે કે એટલા સુધી.
હા જતા હો, આવો પાછા કોઈ ના હોય તો તાન. અમે આમ તો તો પેલા ઢારીએ પોણી આવે, તમે તો હું લાકડા લેતા હોઉં થોડા હરગાવા.
હા, લેતા આવો.
એ હા જાઓ એક ઓટો મારતા હો, લાકડા લેવા જાય ને પેલા ઠરી જાય એક તો પાહા ત્રણ દાળી હાલવાની પાહા આપણને ડોખા કરે ઘરના કેવો કે અમારા ઘરના લઈ ગયા કે ઠારી ના આયા કે.
રમેશજી, આ જોયું ને ભૂંડલા ત્યાં વખા બાના ભૂંડો ખેતરમાં જોયું તમે?
બોલો રાજી.
સાચી વાત રવાજી, તમારે તો આ ભૂંડે મોટા ભેં જેવડા ને ભેં જેવડા.
અને આ ભૂંડો આ તો બે દાના થી ના વિવાહ, નકર હાથી દેવના હાથી દેવના ભૂંડિયા હે ભૂંડો, વાત કરો હોતે.
હા સાચી વાત, અમારી બાજુ તો આવા ભૂંડે જોવા જ ના મળે.
અને
આમાં તો આવરા આવરા ભૂંડે જોવા મળે.
અને આ ભૂંડો એ તો કોઈ નહીં, આ તો તમને શું વાત કરું. અને આ વચ્ચે ભૂંડો એક ભૂંડ આવ્યો ને એના ડાયના થો જેવનો ભૂંડ.
હા ના હોય.
અને આ ભૂંડો ખાલી આમ માનું નામ પડીને આ તમે જો ને મો અને આ બોતી ધાની ને ને તાને ભૂંડને પાન દીધો, પાન દીધો ભૂંડો.
હા ઓહો ના હોય
અને હાથી વાત ભૂંડો, તમને તો અમુક વાતો તો ભૂંડો તમે માનતા જ નહીં તો.
ખરું. અરે રવાજી તમારી વાતો તો ગામમાં બહુ મોટી ને મોટી થાય હો. પણ
અને ભૂંડો વાતો આપણે ત્યાંની થાય જ નહીં કોઈ દાડો.
પેલા મથુરજી એ કહેતા હતા કે રવાજી તો ખરા હોય યાર.
શું કહેતા મધુજી?
રવાજી એ મોટી કે મોટી ને મોટી વાતો કરે કે.
અને ભૂંડો મને ત્યાંની વાતો નથા જ નહીં, હાથું ના કહો રમેશજી. આ તમે જોયું ને અત્યારમાં જે તમે જોયું ને,
હા જોઈ જો મોટા પ્યા જેવડા પ્યા જેવડા ભૂંડ.
આ તો ભૂંડો તમે હંગાત આયા.
હા
નકા અમુક દાડે તો હું રાતે અઢી વાગે ત્રણ વાગે એકનો વાતો માનવા દઉં, એકનો વાતો માનવા દઉં.
એકલા ના હોય.
અને આ ભૂદો અને ગમે વાઘ વાઘ એક દાડો આવી ગયો મારા હું આમ કઈ વાઘ અગિયાર ફૂટનો વાઘ.
હે ઓહો તો તમે એવું કર્યું પછી?
અને આ ભૂદો ખાની આમ દોના કાઢ્યા ને એને મારા હમ દોના કાઢ્યા.
હા
અને તમે જો તો પંથ્યો પંથ્યો થઈ ગયો વાઘ, પંથ્યો પંથ્યો થઈ ગયો ભૂદો.
કોણ તમે? અલ્યા
હું પંથ્યો પંથ્યો થઉં.
અલ્યા હું તો કહું તમે પરસેવો પરસેવો થઈ ગયા.
અને ના ભૂદો ના આમ દોના કાઢ્યા ને અને હા અને ખાનો ભૂદો હું અને હાથની જીભ બહાર નીકળી દઈ.
ખરા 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 રવાજી હો તમે ખરા. ખાલી તમારી?
અને વાઘની ભૂદો તાન ભૂદો પૈયા તો વાઘ મોઢું પાનું કર્યું ને અને હફ લઈને હાથમાં કાઢી દીધો મુદામ તાન ભૂદો.
ઓહો હા ના હોય તો બટકું ભર્યું છે.
હા દોતો ના વાઘ ના ભૂદો તાન.
હે તો ચા વાઘ તો રાખે આવ્યો છે ભાવ.
અને વાઘ આકે ને તો આ તો આ પાથરની આ તો ભાઈ ખબર પડી કે ત્યાં કે ભાઈ તાદીઓ ઉભો કર્યો ખેતરમાં.
હા
અને આ ભૂદો આ તો અને આ ભૂદો તા હું તો ના ધાનો ન હું હતા નાને ભૂદો
ઓહો ખરા ખરા રવાજી હો તમે. હે બોલો તમારે હવે મને તમારે અમારી લઈ જવા પડશે.
પણ તમારી નહીં જવા પડે, તમે ત્યાં ના જાઓ ભૂદો.
એટલે રવાજી આમાં કેવું થયું ખબર હે?
હા
તમે વચમાં નતા આયા રેવા તે મા ડોશી બે જણા અમે બાજ્યા તાણ કે રવાજી તો મહિનો રે હ તો તમે ચમ ઈકર નહીં જતા?
હા હા એવું હે એમ. હા હા પણ અમે તે મારું કેવું એમ કે અગિયાર મહિને છોકરું બાન આ દસ મહિને છોકરું બાન આવી જાય બરાબર.
પણ ભૂડો મજા આવે હું વાય કર
અને આ બધો મજા ના મજા માને બધો એક તો એક કન્યાનું ખોટી ગયું, એનું શું કરવાનું કયો
એ તો કરશું આપણે. મારો વિચાર હે કે ભાઈ નોકરી ચાલુ કરી દઉં પછી.
તો કન પણ મારા ભેગું દાનિયા નહીં તો બધો નાના.
ના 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 બુડો મને એવું ખેતીનું કામ નહીં ફાવતું, હું તો ક્યારે નહીં કરતો બુડો.
અને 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 રમેશજી, અરે હા ભાઈ આ ટીનાજીને અંદર બત્તીઓ બત્તીઓ તમ થાય
હા હા લે આ રવાજી સુવર રાખો કોઈ
અને તો ઇંત જ નહીં આવે ને.
મને એવું લાગે
ને મારા બેટા પેલા ટીનાજી તેટલી મધુની કરીને અંદર ઉભા કરીને તો ઇંત મારા બેટા આવી દે હમતો તો કહું.
હા મને એવું લાગે જઈશું કે બાજુ.
અને હંતા હંતા દે એમ ખાની આતે ના દવાય.
હા હું જાઉં હું જાઉં રવાજી જાઉં જાઉં
અને અને ઉતાવળ ના કરશો. અને બધું હમણાં પાર્ટી બની જાય, એમના હાથમાં તો હથિયાર છે ગમે તે.
તો વાય થઈને હેડો આપણે હંતે હંતે જઈએ તાણ.
અને એમની જ ના દવાય ભૂદો, એમના હાથમાં કોઈક હથિયાર છે બરાબર. અને આપને તો ભૂદો નખ કાપવા માટે નખ કરતા ને નહીં હાથમાં તો ખરી હા તમારે
હા સરી મારા આગળ સરી હ ક્યારનો. હા
ઓ ઓ સર મારા ઘર.
અને આ ભૂલો તમારી થાનીઓ મેં જોઈ હ.
અરે તમે જુઓ તો ખરા હેડો.
અને આ થાક ભાંજી કાપવામાં કોમ આવતી નહીં, થાની નહીં ના આયા.
અરે બુડો તમે હેડો કે રાધનપુરી લાવ્યો સડી.
ના જમુટી ના આયા.
હા રાધનપુરી.
એક કામ કરો, હંતે હંતે દી હંતે હંતે રોમ દી હાલો કહું.
લે, તમે આગળ થાઓ.
અને આ ભૂલો, અને તમે આગળ થાઓ, હું તમારા પાછળ લઉં.
અલે આ તમા આ તમારો ઈલાકો, તમે આગળ છો.
અને આ તમે ચિંતા ના કરજો, તમે ત્યાં હું વાઘ જેવો તમારા પાછળ હતું અને તમને કોઈ થઈ જાય ને તો હું નમનો વાના લઈ લઉં.
હા ના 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 તમે આગળ છો.
અને ભૂલો તમે આગળ થાઓ ને.
અલે અલે હેડો હેડો તમે.
અને અને
મને મને ભાઈ બીક લાગે, અમારો ઈલાકો હોય ને તો હું આગળ છું. હેડો હેડો.
અને રમેશજી ભૂદો પેલા
પણ મારા આગળ સરી હું તમારી ચેર ને તેરો. હેડો હેડો હેડો.
જોઈ તમારી થાની ભૂદો હેડો ને. ને આપણે હંગાત દી, આપણે બે હંગાત દી હાલો.
થોડા નેતા રહ્યો, નેતા રહ્યો થોડા.
હા ને.
આઈ.
હું તો વર હારું માળો જો અચી ગયા હાથ નહીં આવી. ભગવાન કરે બધા ઈંડે આવીને આવી માળો રે ને તો હું તો હે ને કમાઈ જ જેલા હી આપડે. જબ્બર એંડી જોમે પડી દો અને પોણી જબ્બર આ આકડાનું આવ્યું શિયાળાનું તો દાડાનો પાવર હાલતા નહીં ને રાતનો દાડા માળો જો છે આવી મોટી ને મોટી જબ્બર આખા ખેતરમાં. હા હું તો પૈસા પૈસા જ થઈ જવા ટીનાજી, કમાઈ જ જવા ટીનાજી. અમે જવા દે પેલો એક તો ગગાજી એકલા પોણા દ્વારતા છે ને કે ટીનાજી ચો કોઈ જાય, મને જવા દે એકલા, મોટો મારવા દે ગગાજી કોઈ. હું તો એંડી જબ્બર જોમે પડી. આ ભોણો બાઈક બાઈક કહેતા હું તો ભોણા બાઈકે લઈ આલું, પણ ભોણો એક તો કોમમાં હળા દેતો જ નહીં. જવા દે ગગાજી જોડે મને, ભોણા તો બાઈક તો લઈ આલે.